કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવે ઉત્તરસંડા પાસે આવેલ નવનિર્મિત બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાત લીધી. કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિની કુમાર વૈષ્ણવે ખેડા જિલ્લાના ઉત્તરસંડા પાસે આવેલા નવનિર્મિત બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાત લીધી હતી. મંત્રીશ્રી સ્ટેશન પર આ ચાલી રહેલ કામગીરીનું નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તેમણે સ્ટેશન પરના ૩ ફ્લોરની મુલાકાત લઈ કામગીરીની ગુણવત્તા પણ નિહાળી હતી. આમ તેમણે સ્ટેશનના ફ્લોરથી છત સુધીના બાંધકામનું નિરીક્ષણ કર્યું હતું. કેન્દ્રીય મંત્રીશ્રીએ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે 360 કિલોમીટર જેટલી લાઇનનું કામ પૂર્ણતાને આરે આવ્યું છે. તેમણે જણાવ્યું કે બુલેટ ટ્રેનની સ્પીડને લીધે ઊભા થતા પ્રેશર ઝોનને ધ્યાનમાં લઈ ઉત્તરસંડા બુલેટ સ્ટેશન પર ગ્રાઉન્ડ લેવલ, કોન્કોર્સ લેવલ અને પ્લેટફોર્મ લેવલ સુધી સુદૃઢ કામગીરી કરવામાં આવી છે. ખાસ કરી જ્યારે બુલેટ ટ્રેન 350 કિલોમીટરની સ્પીડ પર સ્ટેશન પર આવે ત્યારે સ્ટેશનમાં લાઇટ, કેબલ સહિત સમગ્ર માળખામાં કોઈ ડિસ્ટર્બન્સ ન ઊભું થાય તે બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે થાણે, વાપી, સુરત, વડોદરા, નડિયાદ, આણંદ અને અમદાવાદ સુધીના તમામ શહેરો સિંગલ ઇકોનોમિક ઝોનમાં તબદીલ થશે, જેનાથી ઇકોનોમીમાં ગતિશીલતા આવશે. આ પ્રસંગે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, રેલવેના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. Bureau report Vijaysinh Sodha Parmar, Crime Patrolling News.